મિત્રો, તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો સવાર સવારમાં મેં નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર અને નીકળી ગયા છે મેં આશ્રમ તરફ જવા, કારણ કે આપણે તુલસી વિવાહ જે છે તેની તૈયારી પણ કરવાની છે. તો અમે નીકળી ગયા છીએ આશ્રમ તરફ.
ઓલા પણ આશ્રમ પણ બતાય છે.
અમે ત્રણ જણા છીએ. એક આ ભાઈ છે. આ ભાઈ સામું જોવો. તો અમે ત્રણે નીકળી ગયા છીએ આશ્રમ તરફ. તો અમે આશ્રમમાં પહોંચીને ફરી વાર પાછો વીડિયો ઉતારીશું, વ્લોગ આપણે. જોઈ શકો છો, અહીંથી જેવો તેવો આશ્રમ પણ બતાવી છે.
ત્યાં નજારો પણ એકદમ મસ્તીનો છે.
તો ત્યાં જઈને આપણે વ્લોગ ઉતારીએ.
ત્યારબાદ આશ્રમે પહોંચીને કાળ ભૈરવ દાદાના દર્શન કરીને અમે લાગી ગયા કામે. આપણે જે આ આશ્રમ પાછળ થોડીક રેતી પડી છે તેને વેવવાની હતી. જોઈ શકો છો, આ ભાઈ જે કાસે કાસે બોર પણ ખાવા મીણ્યા છે. ત્યારબાદ રેતી થોડીક વેવીને આયા આપણે જે કામ કરવાનું હતું પ્લાસ્ટરનું નીચે તે કરવા લાગી ગયા છીએ. ને વાગી ગયા છે બપોરના એક. તો જલ્દી જલ્દી કામ પૂરું કરીને પાછા અમે ઘર તરફ નીકળીશું. ત્યારબાદ નીકળી ગયા અમે ઘર તરફ અને ઘરે ખાઈ પીને પાછા ત્રણ વાગ્યા એટલે આવી ગયા આપણે આશ્રમ તરફ નીકળી ગયા છીએ. ત્યારબાદ વાગી ગયા આપણે પાંચ ને હું બીજાની ગાડી લઈને નીકળી ગયો વાડી તરફ ગાને દોવા માટે, કારણ કે આપણે ગા મારે દોવી પડે છે. ત્યારબાદ પાછો આશ્રમ પહોંચી ગયા હતા અને આપણે આશ્રમે તે વાગી ગયા હતા દસ રાતના અને મોડું થઈ ગયું હતું એટલે પાછા રાત્રે નીકળી ગયા ઘર તરફ. અને આજે આપણે લાંબા વીડિયો ઉતારવાનો મોકો નહીં મળે એટલે આપણે આ ટૂંકો વ્લોગ છે.
આયા બહુ
કેવો લાગ્યો અમારો વ્લોગ કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.